અને બિલાડીનો છે ને કમરમાંથી જ પગ જતા રહ્યા છે યાર. અહીંયા દવાખાના લઈ ગયા હતા. મિત્રો પ્રણામ. બિલાડી છે જે કમરથી જ અપાઈ છે. તેને આ છાયામાં બેઠા છો હે? બસ મૂકી દો મહેશભાઈ એમાં. તો મિત્રો આ બિલાડી છે અને કમરથી જ અપાઈ છે. આ બાપુનગર છે. તો હવે આને જનસાધના અશક્તા આશ્રમ ખાતે લઈ જઈશું, કારણ કે ત્યાં ઘણી બધી બિલાડીઓ છે, એટલે એનું કંઈક ત્યાં સારું થશે એમ. હા, લઈ લે, ત્યાં બિલાડીઓ છે ને એ કામમાં આવી જશે. હા, એમાં જ મૂકી દેવું હતું ને. બસ સાઈડમાં મૂકી દે. રેન બશેરા છે, ઘર વિહોણા માટેનું આશ્રય ગૃહ છે. અહીંયા બિલાડી આવી હતી અને અગાઉ બી એક બિલાડી આ રીતને જ જેના પગ બે અપંગ હતા, પેરાલિસિસની પ્રોબ્લેમ હતી, તો જનસાધના અશક્તા આશ્રમમાં આપણે લઈ ગયેલા હતા. ત્યાં સારવાર હેઠળ એમને મૂકેલી હતી ને અત્યારે આ બિલાડીને પણ ત્યાં લઈ જવામાં આવશે મિત્રો. ચલો મહેશભાઈ, લોકેશન દેખાય નહીં. મહેશભાઈ પહોંચી ગયા?
હા, આભાબેનના ત્યાં જન સાધનામાં પહોંચ્યા છે આ બિલાડીને લઈને હવે.
ઓકે, ચલો. તો મિત્રો જનસાધના અશક્તા આશ્રમ ખાતે પહોંચી ગયા છીએ અમે.
જમવાનું ચાલુ છે લાગે.
હા, આ બે બિલાડી છે જ જો અહીંયા છે ને. હજી તો કેટલી બિલાડીઓ છે યાર. ચલો, જમણવાર ચાલી રહ્યું છે પ્રભુજીનું
જન પ્રસાદી હે.
જનપ્રસાદ.
ઓછા લાગે.
હા,
પ્રભુજી ઓછા થઈ ગયા છે.
એ આની બેન જ હતી મને લાગે એવું.
બિલાડીનું બચ્ચું. અચ્છા.
હા, રાખો, વાંધો નહીં. આ બધી બિલાડીઓ છે, વાહ વાહ.
કેવી બેઠી છે.
હા, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા છે ને? બરોબર, જમો જમો. હા, જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. બોલો બોલો, જય ગણપતિ બાપા. ઓકે, હા, જમો જમો.
બરાબર. અને બસ એટલે એમનું નામ ને એડ્રેસ બધું આવી જાય ને.
એના પગ જ આ બે પાછળ રહ્યા ને, એ જ નહીં કામ કરતા.
હા, એ ફોનમાં રિપોર્ટ હોય ને બધા. બસ એના ફોટા પાડો. હા, એમને તમે ફોનમાં ફોટા પાડેલા છે? કઈ વાંધો નહીં, ચાલશે, બરાબર. પછી એ બેનનો ફોટો પાડવો, ફોટો તો હશે ને તમારી જોડે?
ખાવાનું બધું.
છેલ્લે છે ને અમે એમના આશ્રમમાં શિફ્ટ કરી દઈશું અને એમની તાકાત જ નથી કે મૂકવા આવે, એ તમને કહું. અરે ના આવે, તમારે એ કહે ને કે તો તમે મૂકી જાઓ કે વાંધો નહીં, હું મીડિયાને બોલાવું છું.
મિત્રો, આ જન સાધના અશક્ત આશ્રમ છે. આપણે વારંવાર અવારનવાર હું એમનો વિડીયો મૂકું છું, આપ જોઈ શકો છો. અહીંયા સારી એવી જે બુઝુર્ગ હોય, દાદીમાં હોય, દાદા હોય, એ લોકોને આ રીતે બધી સુવિધા આપવામાં આવે છે. મેડિકલ ટ્રીટમેન્ટ બી માટે એમને આભાબેન સારી એવી હોસ્પિટલમાં બી બતાવે છે અને બધી રીતની અહીંયા સેવા આપે છે બેન આભાબેન, અને એમનો સ્ટાફ સારો એવો છે. તો મિત્રો, આ વિડીયોને જરૂરમાં જરૂર લાઇક ને શેર કરજો અને દાન કરો તો આવી જગ્યાએ દાન કરજો, જેથી કરીને એમને અતિશય સેવાનો લાભ એમને વધારે મળી શકે. માટે ચોક્કસથી વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. જય માતાજી, જય દ્વારિકાધીશ.